અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીના સત્તાધીશો તસ્કરોથી હેરાન થયા હતા. કંપનીમાં થોડા થોડા દિવસે બનતી ચોરીની ઘટનાઓ કંપની સત્તાધીશો માટે શિરોવેદના સમાન બની હતી. આ સમયગાળા દરમિયાન લાખો રૂપિયાની ચોરીની ઘટના સામે આવી હતી, ત્યારે ત્રીજી ઘટના બાદ કંપનીએ સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા હતા. આ ફૂટેજના આધારે પોલીસે તસ્કરોની શોધખોળ શરૂ કરી હતી. એક સીસીટીવી ફૂટેજમાં તસ્કર કેમેરા તરફ કપડું નાખતો પણ નજરે પડ્યો હતો. ત્રણ વખત ત્રાટકેલા તસ્કરોએ કંપનીમાંથી લોખંડના સામાનની ચોરી કરી પલાયન થયા હતા. ત્યારબાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સ્પેશિયલ ટીમ બનાવી ત્રીજી નજર એવા સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે ભંગારના વેપારી તથા અન્ય સાત ચોરોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ચોરીનો માલ લેનાર વેપારી રાજેશ દાડમચંદ જૈન તથા ચોરીની ઘટનાને અંજામ આપનાર અનવર ઉદયસિંહ રાઠવા, અરુણ હરેશભાઈ વસાવા, મુકેશ ઠાકોરભાઈ જોગી, સતીશ પ્રતાપભાઈ રાઠવા, રાહુલ મુકેશ ઉર્ફે મહેશ વસાવા, આશિષ સત્યનારાયણ સાહુ, મુકેશ રમણ તડવી, જેઓને અંકલેશ્વરના રાજપીપળા ચોકડી રોડ ઉપર આવેલ ડીમાર્ટ પાછળથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા હતા અને ચોરીમાં ગયેલ સામાન 3,92,000નો મુદ્દામાલ અને ચોરીમાં વપરાયેલ ચાર વાહનો અને મોબાઈલ મળી કુલ 7,76,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે કોર્ટમાંથી 3 દિવસના રિમાન્ડ મેળવી આગળની તજવીજ હાથ ધરી હતી.